આ મિટિંગમાં નગરપાલિકા પ્રમુખના પતિ વિરેન શાહ, નગરપાલિકા સભ્ય શૈલેષ પટેલ, વિપક્ષ નેતા સાકિર મલેક, ભુરિયા બાપુ, નાઝીન ખાન પઠાણ તેમજ અન્ય હિન્દુ મુસ્લિમ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ડીવાયએસપી પીએલ ચૌધરીએ શાંતિ સમિતિની મિટિંગમાં આ તહેવાર શાંતિમય રીતે ઉજવાય અને બકરી ઈદમાં ગાયની કતલ ન થાય, જેથી કોમી એકતા જળવાઈ રહે અને કોઈની પણ ધાર્મિક લાગણી ન દુભાય તેનું ધ્યાન રાખવા ખાસ અપીલ કરાઈ હતી.
Jambusar પોલીસ સ્ટેશન ખાતે આગામી બકરી ઇદના તહેવાર નિમિત્તે ડીવાયએસપી પીએલ ચૌધરીના અધ્યક્ષ સ્થાને શાંતિ સમિતિની મિટિંગ યોજાઈ હતી. આગામી બકરી ઇદનો તહેવાર શાંતિમય રીતે ઉજવાય અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે Jambusar પોલીસ સ્ટેશન ખાતે ડીવાયએસપી પીએલ ચૌધરીના અધ્યક્ષ સ્થાને શાંતિ સમિતિની મિટિંગ યોજાઈ હતી. શાંતિ સમિતિની મિટિંગમાંથી પીઆઈ ભૂતિયા અને પોલીસ સ્ટાફ હાજર રહ્યો હતો. આ મિટિંગમાં નગરપાલિકા પ્રમુખના પતિ વિરેન શાહ, નગરપાલિકાના સભ્ય શૈલેષ પટેલ, વિપક્ષ નેતા શાકિર મલેક, ભૂરિયા બાપુ, નાઝીન ખાં પઠાણ તેમજ અન્ય હિન્દુ મુસ્લિમ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ડીવાયએસપી પીઆર ચૌધરીને શાંતિ સમિતિની મિટિંગમાં આ તહેવાર શાંતિમય રીતે ઉજવાય, બકરી ઈદમાં ગાયની કતલ ન થાય, જેથી કોમી એકતા જળવાઈ રહે અને ધાર્મિક લાગણી ન દુભાય તેનું ધ્યાન રાખવું.
આજ રોજ Jambusar પોલીસ સ્ટેશનમાં ડીવાયએસપી ચૌધરી સાહેબ અને પીઆઈ સાહેબની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની મિટિંગ યોજાઈ હતી. આમાં જે આવનારા દિવસોમાં તારીખ સાત તારીખે જે બકરા ઈદનો તહેવાર આવતો હોય એ બાબતે શાંતિ સમિતિની મિટિંગ હતી. તો Jambusar શહેરના આગેવાનો, હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો, નગરપાલિકા પ્રમુખ, નગરપાલિકા માજી પ્રમુખ અને મુસ્લિમ સમાજના આગેવાનો તમામ એકત્રિત થઈ અને શહેરમાં શાંતિપૂર્ણ રીતે એકતા અને કોમી એકતાની સાથે તહેવાર ઉજવાય એ બાબતે શાંતિ સમિતિની મિટિંગ યોજાઈ ને ઇન્શાઅલ્લાહ.